I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બાળ ઇસુની યાદમાં ગભાણ બનાવી ઉજવાતું નાતાલ પર્વને ઉજવ્યું. ભિલોડા, માંકરોડા, લુસડિયા, બાવળિયા સહિતના ગામડાઓમાં ઉજવણી કરાઈ. ખ્રિસ્તી સંપ્રદાયમાં નાતાલ પર્વને સૌથી મોટા પર્વ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે બુધવારથી શરૂ થતું આ પર્વ એક અઠવાડિયા સુધી ઉજવાશે. ત્યારબાદ તારીખ પહેલી જાન્યુઆરીએ નવા વર્ષને આવકારી ઉજવવામાં આવશે. પર્વની ઉજવણીના ભાગરૂપે ભિલોડાની સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલમાં તથા કેથલિક ચર્ચ માંકરોડા સહિત ખ્રિસ્તી પરિવારો, બાળકોએ તન અને મન ધનથી બાળ ઈસુની યાદમાં ગભાણ બનાવે છે. ઉપરાંત લુસડિયા, બાવળિયા સહિત ગામોમાં ખ્રિસ્તી પરિવારો નાતાલ પર્વની ઉજવણી કરી હતી. આ અંગેની વિગત એવી છે કે ભિલોડા, માંકરોડા, લુસડિયા અને બાવળિયા સહિતના ગામોમાં ખ્રિસ્તી પરિવારોએ બાળ ઈસુની યાદમાં ગભાણ બનાવવાની તૈયારી આરંભી છે. માતા મરિયમ અને તેના પિતા યોસેફ બેથલેહેમના બાળ ઈસુના જન્મ માટે ઉતારાની શોધમાં તેઓ ભટકી રહ્યા હતા, પરંતુ કોઈ સ્થળ ન મળતા છેવટે માતા મરિયમ ગામને છેવાડે આવેલ ગભાણમાં ગયા હતા અને ત્યાં ઈસુને જન્મ આપ્યો હતો. જેથી દર વર્ષે ઉજવાતા નાતાલ પર્વમાં ગભાણને બાળ ઈસુના જન્મનું પ્રતીક માનવામાં આવે છે એમ કેથલિક ચર્ચના ફાધર મોઇસિન નિક્સને જણાવ્યું હતું. તદુપરાંત બાવળિયા મુકામે આવેલ સીએનઆઈ ચર્ચની રોશનીથી શણગારવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે સંચાલક ફાધર મોઇસુન આચાર્ય, ફાધર નિક્સન, સિસ્ટર સ્મિતા સહિતની ઉપસ્થિતિમાં ગભાણમાં પુષ્પ મૂકી ઉદ્ઘાટન કરી પ્રાર્થના કરી હતી. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. ભગવાનના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સૌને નાતાલ પર્વની શુભકામનાઓ પાઠવી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.